નમસ્કાર મિત્રો, જય વિશ્વકર્મા. શ્રી ગુજ્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા ખોખદડ ગામ તરફ નવા રિંગ રોડથી 300 મીટરની અંદરની જમીન રાજકોટ ખાતે આજ રોજ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને તેમની કમિટી તેમજ ભૂમિદાનના અગ્રણી દાતાશ્રીઓની હાજરીમાં વિજય મુહૂર્તમાં સોદો કરવામાં આવ્યો, જેનો નિર્ણય સવારે શ્રી વિશ્વકર્મા મંદિર દિવાનપરા ખાતે કરવામાં આવ્યો હતો. સૌએ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાને અભિનંદન પાઠવ્યા. સૌએ ભેગા મળીને આ સરસ મજાનું કામ કર્યું છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન. ગુજ્જર સુતાર જ્ઞાતિ દ્વારા 125 વર્ષ બાદ થયેલા કાર્યને બિરાદવું તે સમગ્ર ગુજ્જર સુતારની જવાબદારી છે, તેવી મારી દરેકને પ્રાર્થના છે. GurjarSutar.com તરફથી પ્રમુખ શ્રી રસિકભાઈ અને તેમના કમિટી મેમ્બરને ખૂબ ખૂબ અભિનંદન. ગુજ્જર સુતાર યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય વિશ્વકર્મા.